નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. મોદીના સૌરાષ્ટ્ર પ્રવાસ દરમિયાન જૂનાગઢ રેલવે સ્ટેશનનું રૂપિયા 232 કરોડને ખર્ચે આધુનિકરણ કાર્યનું થયું ખાતમુહૂર્ત. રાજકોટમાં એમ્સ હોસ્પિટલના લોકાર્પણની સાથે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં 25 કરોડને ખર્ચે ક્રિટિકલ કેર અને લેબોરેટરી બનશે. અતિ ગંભીર અને જટિલ રોગની સારવાર પણ થશે ઉપલબ્ધ. પીવાના પાણીના મુદ્દે ગિરનારની પગથિયા ઉપર ચાલતી વેપારીઓની હડતાલ સમેટાઈ. બાયો ટેટ્રાપેક તંત્ર પૂરા પાડશે તેવી ખાતરી અપાતા હડતાલનો આવ્યો સુખદ અંત. જૂનાગઢના સહકારી આગેવાન ડોલરભાઈ કોટેચા સતત બીજી વખત ગુજરાત ખેતી બેંકના ચેરમેન બન્યા. શુભેચ્છકો તરફથી થઈ અભિનંદનની વર્ષા. અને રાંચીની અતિ ખતરનાક પીચ ઉપર નાટ્યાત્મક ધબડકા બાદ ગિલ અને જુરેલની જોડીએ ભારતને અપાવી ચોથી ટેસ્ટમાં શાનદાર જીત. 3-1થી શ્રેણી ઉપર લીધો કબજો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.